ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં વિજય ઉત્સવ મનાવાયો. મહારાષ્ટ્ર વિધાનસભા અને અન્ય પેટા ચૂંટણીઓમાં જ્વલંત વિજય મળતા ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં વિજય ઉત્સવ મનાવાયો. મહારાષ્ટ્ર, ગુજરાતની વાવ બેઠક અને ઉત્તર પ્રદેશ વિધાનસભાની પેટા ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના વિજય થતા ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં સંતરામ ટાવર પાસે સાંજે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, નડિયાદના સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, નડિયાદ શહેર ભાજપ પ્રમુખ તેજસભાઈ પટેલ વગેરે હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિજય ઉત્સવ મનાવ્યો હતો. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે મહારાષ્ટ્ર વિધાનસભા અને અન્ય પેટા ચૂંટણીમાં ભાજપના વિજયને ઉમળકાભેર વધાવી પાર્ટીના ટોચના નેતૃત્વને બિરદાવ્યું હતું. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
નરેન્દ્ર મોદી સાહેબની આગેવાનીમાં, આપણા અમિતભાઈ શાહ સાહેબના સાનિધ્યમાં મહારાષ્ટ્રનું ઇલેક્શન હોય, યુપીનું ઇલેક્શન હોય, ગુજરાતનું ઇલેક્શન હોય, આ ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટીએ ખૂબ સારી બહુમતીથી વિજય મેળવ્યો છે. આ જ બતાવે છે અને મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, "એક હૈ તો સેફ હૈ", એ અહીંયા આગળ સાર્થક થાય છે. અને મોદી સાહેબ જે રણનીતિ બનાવે છે એને અમિતભાઈ શાહ સાહેબ અનુસરે છે અને આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ બાય ઇલેક્શન હોય કે મહારાષ્ટ્રની વિધાનસભા હોય, એની અંદર જે વિજય મેળવ્યો છે એ ભારત દેશ માટે ખૂબ મહત્વનો વિજય હતો અને આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને અભિનંદન આપીએ છીએ.